vadodara ખાતે જૂનીગઢીમાં પથ્થરમારા અને તોડફોડનો મામલો. ડીસીપી ઝોન 4 એન્ડ મેકવાનનું નિવેદન સામે આવ્યું છે. પોલીસે બે ફરિયાદ દાખલ કરી છે. પોલીસે 50થી વધુ લોકોને ડિટેઇન કર્યા છે. પોલીસે સોશિયલ મીડિયામાં પોસ્ટ મામલે અને રાયોટિંગ મામલે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. સાથે સાથે પથ્થરમારાની ઘટનામાં અનેક લોકો થયા છે ઇજાગ્રસ્ત. અનેક પોલીસ જવાનો પણ ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કે સમગ્ર મામલે ડીસીપી ઝોન 4 નું નિવેદન પણ સામે આવ્યું છે. પોલીસે બે ફરિયાદ દાખલ કરી છે. પોલીસે 50થી વધુ લોકોને હાલ ડિટેઇન કર્યા છે.
વાયરલ થયેલો હતો, જે બાબતે પોલીસ સ્ટેશન રજૂઆત કરવા લોકો આવેલા હતા, જેમને સમજાવટ કરવામાં આવી રહેલી હતી અને એ દરમિયાન જૂની ગળી દરમિયાન પથ્થરમારાનો બનાવ બનેલો. પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ અને તમામને પરિસ્થિતિ નિયંત્રણમાં કરી લેવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર વિસ્તારમાં પોલીસે સઘન કોમ્બિંગ કરેલ છે અને સઘન પેટ્રોલિંગ રાખીને પરિસ્થિતિને નિયંત્રણમાં રાખેલ છે. આ બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.